હાલ ચોમાસાની સિઝન ચાલી રહી છે ત્યારે લોકોના આરોગ્ય સાથે ચેડા કરતો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. વડોદરા શહેરમાં કડક બજાર ખાતે આવેલી સત્યનારાયણ ફરસાણ મીઠાઈમાં દુર્ગંધ તથા ફૂગ આવી જતા જાગૃત ગ્રાહક દ્વારા આક્ષેપો સાથે ફરિયાદીએ દુકાનદાર સામે રોષ વ્યક્ત કર્યો હતો. વડોદરા શહેરમાં કડક બજાર ખાતે આવેલી સત્યનારાયણ ફરસાણ મીઠાઈમાં દુર્ગંધ તથા ફૂગ આવી જતા જાગૃત ગ્રાહક દ્વારા આક્ષેપો સાથે ફરિયાદીએ દુકાનદાર સામે રોષ વ્યક્ત કર્યો હતો. ફરસાણની દુકાનમાં આવેલા ફરિયાદીએ તેમની પાસેથી લાડુ તથા પેંડા લીધેલા હતા. તે મિષ્ટાન ઘરે લઈને ખોલતા તેમાંથી ફૂગ નજરે પડતા તરત જ ફરિયાદી દુકાને પહોંચીને દુકાનદારને જણાવેલ કે આપે ફૂગવાળા લાડુ તથા પેંડા આપ્યા છે, જેનાથી આરોગ્યને નુકસાન થાય તેમ છે. ત્યારે જાગૃત ગ્રાહક દ્વારા મીડિયાને જાણ કરવામાં આવી ત્યારે મીડિયાએ તપાસ કરતા દુકાનમાં પડેલા લાડુ ફૂગ ચડેલી હાલતમાં મળ્યા હતા. જેથી ગ્રાહકે માંગણી તરીકે આરોગ્ય વિભાગે આ પાર્સલની દુકાનમાં ચેકિંગ હાથ ધરવું જોઈએ અને આવી વસ્તુઓનું વેચાણ કરી આરોગ્ય સાથે ચેડા કરવામાં આવે છે, તેથી તે દુકાનદાર સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી કરી હતી.
છે કે કોઈ ખાઈ નહીં શકે. અંદર અંદર. અને આ દુકાન છે ને આરોગ્ય વિભાગ વાળાએ સીલ કરવી જોઈએ. દરેક મીઠાઈ એક ચેક કરો.
આ બી બધું ખુલ્લું જ છે ને.
આ બધું બંધ જ છે, બનાવી લે બેન.
આજે બધું જ આમને આમ જ બનાવે છે. જો કોઈ છે સુરક્ષા આમ લોકોને? આ જો અહીંયા જો તેલ જો. તમારું નામ શું છે? ભગવાનદાસ. કેવા કશું નહીં, જે છે હકીકત છે, બતાવી જ પડશે મારે. આ જોઈ લો, દરેક લાડવા પર જોઈ લો કેટલી બધી મીઠાઈ આ ફૂગ છે.
સીધે સીધું આરોગ્ય.
આ જે માણસે ખાધી છે હમણે, એ માણસને કઈ બી થશે તો એની જવાબદારી આ લેશે? જે માણસે આ મીઠાઈઓ ખાધી છે, અત્યારે જે પેંડા જે માણસે ખાધા છે, જે વ્યક્તિએ ખાધા છે, એને કશું બી થયું એની જવાબદારી આ લેશે?